હેલો મિત્રો, નમસ્કાર અને સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. હું છું Jagdish Vaghela. મિત્રો, સોળમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી દેશની પ્રથમ વંદે મેટ્રો ટ્રેન શરૂ થવા જઈ રહી છે, જે ભુજથી અમદાવાદની વચ્ચે દોડશે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે વર્ચ્યુઅલ લીલી ઝંડી અપાશે. આવનાર દિવસોમાં ભારતમાં ચારસોથી વધુ વંદે મેટ્રો ટ્રેન શરૂ કરવાના આયોજન ભારત સરકારનું છે. તો ચાલો મિત્રો, જાણીએ આ વંદે માતરમ એટલે વંદે મેટ્રો ટ્રેન વિશે અને તેના વિશે આપણે સંપૂર્ણ તેના ભાડું, તેનો સમય, આ બધી માહિતી આ વિડીયોની અંદર હું તમને આપીશ. તો આ વીડિયો તમે છેલ્લે સુધી જોજો. અને ખાસ મિત્રો, જો તમે મારી યુટ્યુબ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મારી યુટ્યુબ ચેનલમાં તમને તમામે તમામ શૈક્ષણિક, પ્રવાસ તેમજ અન્ય માહિતી આ ચેનલમાં મળતી રહેશે. ચાલો મિત્રો, આપણે વિડીયોને વધુ લાંબો ન કરતા જાણીએ વંદે માત વંદે મેટ્રો ટ્રેન વિશે. ચાલો મિત્રો, આપણે જાણીશું આ ટ્રેનનો ઉપડવાનો સમય શું રહેશે. તો ભુજથી આ ટ્રેન સોમવારથી શનિવાર સવારે પાંચ અને પાંચ કલાકે ઉપડશે અને સાંજે દસ અને પચાસ મિનિટે આ ટ્રેન અમદાવાદ પહોંચી જશે. તો આ ભુજથી ટાઈમિંગ છે. અને અમદાવાદથી સોમથી શુક્ર અને રવિવાર સાંજે સાડા પાંચ વાગે ઉપડશે અને રાત્રે અગિયાર અને દસ કલાકે ભુજ પહોંચશે. અમદાવાદથી સોમથી શુક્રવાર અને રવિવાર સાંજે સાત સાડા પાંચ કલાકે ઉપડશે અને રાત્રિના અગિયાર અને દસ, અંદાજિત અગિયાર અને દસ કલાકે આ ટ્રેન પાછી ભુજ પહોંચશે. તો આ છે વંદે મેટ્રો ટ્રેનનો ઉપડવાનો સમય. ચાલો મિત્રો, જાણીશું આ ટ્રેનને કુલ પહોંચતા કેટલો સમય લાગશે. તો ભુજથી અમદાવાદ ટ્રેનને કુલ પાંચ કલાક અને પિસ્તાલીસ મિનિટ લાગશે અને અમદાવાદથી ભુજ પહોંચતા ટ્રેનને પાંચ કલાક અને ચાલીસ મિનિટનો કુલ સમય લાગશે. ચાલો જાણીશું ટ્રેનની ઝડપ કેટલી હશે. તો ટ્રેનની ઝડપ એકસો દસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. ભુજથી અમદાવાદનું કુલ અંતર ત્રણસો ચાલીસ કિલોમીટર થાય છે. ટ્રેનની ઝડપ એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. ચાલો જાણીશું અઠવાડિયામાં કેટલા દિવસ દોડશે આ ટ્રેન. તો અઠવાડિયામાં આ ટ્રેન છ દિવસ દોડશે, એક દિવસ નહીં દોડે. ટ્રેન નંબર ચોરાણું આઠસો બે ભુજથી રવિવારે નહીં ઉપડે અને ટ્રેન નંબર ચોરાણું આઠસો બે અમદાવાદથી શનિવારે નહીં ઉપડે. ટ્રેન નંબર ચોરાણું આઠસો બે ભુજથી રવિવારે નહીં ઉપડે અને ટ્રેન નંબર ચોરાણું આઠસો બે જે અમદાવાદથી શનિવારના નહીં ઉપડે. બંને સાઈડથી એક દિવસ ટ્રેન નહીં ઉપડે, આ ખાસ ધ્યાન રાખવાનું. ચાલો જાણીશું કે આ ટ્રેન કયા કયા સ્ટેશન પરથી દોડશે અને કેટલો સમય એ સ્ટેશન પર થોભશે. સૌથી પહેલાં ગાંધીધામ સ્ટેશન ઉપર માત્ર દસ મિનિટનો સ્ટોપ રહેશે અને અન્ય સ્ટેશનો પર માત્ર બે મિનિટનો સ્ટોપ રહેશે.
અને આ ટ્રેન અંજાર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, હળવદ, ધ્રાંગધ્રા, વિરમગામ, ચાંદલોડિયા, સાબરમતી અને કાલુપુર સ્ટેશન ઉપર થોભશે. એટલે આ સ્ટેશનો ઉપર થઈને ટ્રેન દોડશે. ગાંધીધામ દસ મિનિટનો સ્ટોપ હશે અને અન્ય સ્ટેશનો પર માત્ર બે મિનિટનો સ્ટોપ રહેશે. ચાલો જાણીશું ટ્રેનની પેસેન્જરની ક્ષમતા કેટલી રહેશે. તો ટ્રેનની પેસેન્જરની ક્ષમતામાં બેસવાની ક્ષમતા એક હજાર એકસો પચાસ તેમજ બે હજાર પેસેન્જર ઊભા રહી શકશે અને કુલ ક્ષમતા ત્રણ હજાર બસો ને પચાસથી વધુ પેસેન્જરો આ ટ્રેનમાં બેસી શકશે, એટલે ટ્રાવેલિંગ કરી શકશે. હવે આપણે જાણીશું કે મુસાફરી કરવાનું કુલ ભાડું કેટલું રહેશે, એટલે ટિકિટ કેટલી રહેશે. ભુજથી અમદાવાદ અને અમદાવાદથી ભુજ ભાડું ચારસો ને ત્રીસ રૂપિયા રહેશે. કોઈ પણ મિનિમમ ભાડું ત્રીસ રૂપિયા રહેશે. ફરીથી ભુજથી અમદાવાદ અને અમદાવાદથી ભુજ કુલ ભાડું ચારસો ને ત્રીસ રૂપિયા રહેશે. હવે આપણે જાણીશું કે આ ટ્રેન માટે પાસ અને બુકિંગની સુવિધા શું રહેશે. તો પાસની સુવિધા સાત દિવસ માટે, પંદર દિવસ માટે અને ત્રીસ દિવસ માટે કઢાવી શકાશે. રેગ્યુલર જે દરરોજ મુસાફરી કરતા હોય એ પાસ કઢાવી શકે. એડવાન્સ બુકિંગ નહીં થાય. જ્યારે તમારે મુસાફરી કરવાની હશે ત્યારે વ્યક્તિએ કાઉન્ટર પરથી જ ટિકિટ લેવાની રહેશે. આમાં કોઈ પણ પ્રકારની એડવાન્સ બુકિંગ થશે નહીં, એ ખાસ બાબત યાદ રાખવી. ચાલો હવે આપણે જાણીશું કે આ ટ્રેનમાં કઈ કઈ સુવિધાઓ હશે. તો આ ટ્રેનમાં ખાસ સુવિધાઓમાં આ ટ્રેન ફૂલ એસી અને દરેક કોચમાં ત્રણ બાય ત્રણ અને બે બાય બે કુશનિંગ સીટ અને કોચમાં સ્લાઇડિંગ ડોરની સાથે ચાર દરવાજા પણ છે. તો આ ખાસ સુવિધા આ ટ્રેનમાં જોવા તમને મળશે. ફૂલ એસી અને દરેક કોચમાં ત્રણ બાય ત્રણ અને બે બાય બે કુશનિંગ સીટ હશે. તમામ બાર કોચમાં A C, central A C, automatic gate, mobile charging, L E D display, wash બેસિનથી આધુનિક ટોયલેટ, તમામ કોચમાં કેમેરા અને ફાયર સેફ્ટી જેવી સુવિધાઓ આ ટ્રેનમાં તમને ખાસ જોવા મળશે. તો ખાસ પ્રકારની વંદે મેટ્રો ટ્રેન આ ભારતની પ્રથમ મેટ્રો ટ્રેન શરૂ થવા જઈ રહી છે. તો મિત્રો, આ હતી ખાસ બાબતો આ વંદે મેટ્રો ટ્રેન વિશે. ખાસ જો તમે આ વિડીયો સોળ સપ્ટેમ્બરથી પહેલાં જોતા હો તો મિત્રો, પ્રથમ મુસાફરી જે સોળ તારીખના ઉદ્ઘાટન આ ટ્રેન થવાની છે ત્યારે સંપૂર્ણ ફ્રીમાં મળશે. તો આ તકનો લાભ જરૂર લેજો. ભારત દેશની પ્રથમ વંદે મેટ્રો ટ્રેન શરૂ થવા જઈ રહી છે, જેની પ્રથમ મુસાફરી તમને સોળ સપ્ટેમ્બરના સંપૂર્ણ રીતે ફ્રીમાં મળશે. જો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય, સારો લાગ્યો હોય, માહિતી સારી લાગી હોય તો તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરજો, આ માહિતી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં આવી જ સારી માહિતી સાથે. ત્યાં સુધી ધન્યવાદ. Thank you.